અરે બે ના જોરદાર વસ્તુ લઈને આય.
હું છો બતાવો તો.
જો એક બાબાને ત્યાં ગયો હતો ને પેલા ભાઈબંધ જોડે, તેને બે દોરા કરી આલ્યા છે.
આવું નવું નવું શું લઈને આવો છો?
અરે એક તારો દોરો છે ને એક મારો દોરો છે. એમાં શું છે કે તારો દોરો છે ને એનાથી તારું મગજ શાંત રહેશે.
તમે આવું બધું કરો તો કઈ મગજ શાંત ના રહે, અને આવું બધું કરવાથી સારું થાય?
અરે આનાથી ધંધામાં પ્રગતિ થાય, નોકરીમાં સારું થાય, બધું એના.
એના માટે છે ને આપણા કર્મ હારા હોવા જોઈએ, બરાબર? આ બધું ના કરવાનું હોય.
તો મારા કરમ નહીં યાર.
કયા એંગલ થી હારા છે? અને બધું હું લઈને આવવાનું, શરમ આવવી જોઈએ.
અરે ભાઈ આ પૈસા મૂકીને લઈને આવ્યો છું ભાઈ હું.
હે, ખબર પડે છે કે નહીં?
હા જ તો
કેટલા લઈને આયા?
પણ એમને એવું કીધું કે તમારે જે મૂકવા એ મૂકી દો ફોટા આગળ. તમે મૂક્યા પાંચસો રૂપિયા.
હા, તમારા જોડે તો બહુ રૂપિયા છે ને એટલે મૂકીને આયા. અને આવું બધું કામ કરવાનું છે? મેં તમને કીધું
પણ આ દોરાથી અરે બહુ સારું થશે. પેલા
તમારું મગજ હારું કરો પેલા, બરાબર?
અરે પેલા ઘણું બધું સારું થઈ ગયું.
કશું નહીં, એ તો મનના વહેમ હોય બધા. કશું એમ હારું થતું હોય? કમાવવું પડે એના માટે.
તો કમાતા નહીં, પણ આનાથી તમારી આવક વધશે.
એવું ક્યાંય જોયું તું દોરા પહેરવાથી આવક વધે એમ?
તો હવે યાર મારે શું કેવું,
શી ખબર કયા બાબાને જઈને મળ્યા આયા.
એટલે બસ આ ગુસ્સો ને ગુસ્સો બધું તારું આનાથી શાંત થઈ જશે.
અરે પણ તમે કરો છો એવું તો ગુસ્સો આવે જ ને. આ બધું ક્યાં કરવાની જરૂર હતી? પાંચસો રૂપિયા ફટ લઈને આલી આયા,
એટલે આ બાંધવાથી ફરક ના પડે.
કશું ફરક ના પડે. અને મને પૂછો તો ખરા એકવાર કે લાવું કે નહીં.
અરે મને એમ કે તું ખુશ થઈ જાય કે હા મસ્ત વસ્તુ લાવી એમ.
તમારા જેવી ગાંડી નહીં કઈ બી વસ્તુ ઉપર વિશ્વાસ કરી લો, ભગવાન ઉપર વિશ્વાસ કરવાનો હોય.
અરે બાબા પણ લાગતું હતું હો, લાઈન લાગી હતી ભાઈ, આમ લાઈન સર પબ્લિક ધડા ધડ આવતી હતી.
હા તો બાબા જોડે જ રહી જવું હતું ને તમારે. હું મગજ ફેવરો છો એટલે તમે લાઈનમાં ઉભા રહીને દાડો બગાડી ના લઈને આયા.
લઈ બોધ દઉં હે.
મારે કઈ નહીં બાંધવો, તમે બાંધો, તમારું મગજ શાંત કરો. પાંચસો રૂપિયા આપ્યા હોય ને એટલે મગજમાં એવું હોય ને કે પાંચસો રૂપિયા આપ્યા છે એટલે મારું મગજ શાંત રહે એટલે રે.
પણ સંધ્યાકારે બાંધીએ ને તો બહુ સારી અસર કરે.
જાન ને નહીં બાંધવો, તમે બાંધો, બે હાથે બાંધો. લાવ ઓલું તમને બાંધો. પાંચસો રૂપિયા આપી દો.
અરે પણ એ તારો છે, પાતળો છે તારો છે, જાડો છે એ મારો છે.
હે ભગવાન, હવે આમાં પતલું ને જાડું ક્યાંથી આવ્યું?
અરે કરી આલ્યું છે એ રીતનું વિધિ એમને, આની ઉપર આખી વિધિ કરી છે એમને.
હું મગજ ફેરવતા હશો? ધોળા દાડે કોકનો દાડો ખરાબ કરી નાખ્યો. લાવ બાંધ દઉં.
ના ભાઈ ના, તું વાત પેલા લેડીઝ પેલા બાંધે ઘરની.
મરી જવાનો દોરો નહીં ને. તું બાંધ, તું બાંધ પેલા.
એટલે આ સારું થશે આ બધું. તારું જે અત્યારે તને ગુસ્સો, તારું મગજ અમે એકદમ પેલું કોન્સન્ટ્રેશન વાળું થઈ જશે.
શું મગજ ફેરવો છો તમે? તમે તમારું કરો ને, મારે કઈ બાંધવું નહીં. લો,
તો પછી મારા ના બંધાય. એમને એવું કીધું પેલા ઘેર જઈને લક્ષ્મીને બાંધવાનું, પછી જ તમારે બાંધવાનું.
મારું મગજ ખરાબ નહીં કરો, મને વધારે ગુસ્સો આવે. એના કરતા તમારે જે કરવું હોય એ કરો, મારા જોડે કઈ ના કરાવડાવો, બરાબર? મને ભગવાન ઉપર વિશ્વાસ છે. લો તમે જ બાંધો.
હું કઈ બી લાવું ને એટલે ના જ પાડે.
પણ ના જ પાડે ને, આવું બધું લઈને આવો તો પછી કે હું લાવું એ હું કરું એ ગમતું નહીં તો ના જ ગમે ને, ક્યાંથી ગમે?
હું પૂછી લઉં, આ કોઈક બીજાને પહેરાવાતું હોય તો એને આલ દઉં, બચારાને એ તો સુખી થાય.
હું ગાંડા જેવી વાત કરો છો? પૂછી જુઓ તમારા બાબાના
શું?
ક્યાંનું હું કરવાનું.
એને તો બાંધવાનું કીધું.
અરે મારા ઘરવાળી ના પાડે છે કે બાંધવાનું એમ કહી દો.
એને તો એમ કીધું તું ના પાડશે, એ તમારે સમજવાનું કંઈક નડે છે, તમારે બાંધી જ દેવાનું હાથ પકડીને.
હે ભગવાન, તો તમારે એકલું જ કરાવું તું, ના પાડવાનું હતું એ બાબાને ખબર હતી તો.
એને તો જબરજસ્તી મેં કીધું તું માની જાય હું કહે તો.
મારા કર ના ભાઈ, તમે તો કઈ બી કહો, હું થોડી કઈ માની જવાની છું. અને આવું ગાંડું ગેલું ગેલું લઈને નહીં આવવાનું મારા જોડે, બરાબર? બધું તમારે તમારું ઊંધી સીમિત રાખવાનું.
સારું જો જે કોમ કરતા હતા એ કરવાનું તો હું કરું છું.
હા તો તમે કરો, તમારા બાબા પાંચસો રૂપિયા પાછા લઈ આવો એ આપીને બે દોરા, બરાબર?
હા, લાખો રૂપિયાની વસ્તુ પાંચસો રૂપિયા માલી છે.
હા, અમે માંગીએ ને તો નહીં અપાતા, પાંચસો રૂપિયા ફટ લઈને મૂકીને આયા છે, પાછા લઈને આવો. દાડો ખરાબ કરે મારો.
સાહેબ, કોણ કહે છે આ પગમાં સ્વર્ગ નથી? એક વાર લગન તો કરી જુઓ સાહેબ.